Audio Jungle.
મિત્રો, પ્રકૃતિ રસ ઔષધિમાં આપનું સ્વાગત છે. આજે હું તમને ખસખસ ખાવાથી શું ફાયદા થાય છે અને શરીર પર શું અસર થાય છે એના વિશે જણાવવાનો છું. તેને પોસી સીડ કહેવામાં છે, ઉશીર પણ કહેવામાં છે અને તેમાં omega 100 fatty acid, protein, fibre, vitamin B, thiamine, calcium, manganese, નીલી ખસખસ, સફેદ ખસખસ વગેરે છે. તો માંસપેશીઓનું દર્દ થતું હોય, દુખાવો થતો હોય તો ખસખસનું તેલ બનાવી માલિશ કરવામાં આવે તો દુઃખ દૂર થઈ જાય છે, દર્દ દૂર થાય છે, તેમજ ગુણ રહેલો છે. શ્વાસનો રોગ થયો હોય તો ખસખસને ખોડીને દૂધ સાથે લેવામાં આવે તો શ્વાસનો રોગ મટી જાય છે. નીંદ લાવવી હોય તો સૂતા પહેલાં ખસખસને વાટીને દૂધ સાથે પીવામાં આવે તો ઊંઘ સારી આવે છે. શરીરને શક્તિ પૂરી લેવી હોય તો ખસખસને વાટીને દૂધ સાથે પીવામાં આવે તો શરીરને ઉર્જા મળે છે અને નિયમિત લેવી હોય તો રોજ આ પ્રયોગ કરવો જોઈએ. કિડનીની પથરી હોય તો ખસખસના પાવડરને દૂધ સાથે નિયમિત પીવામાં આવે તો કિડનીમાં રહેલી પથરીને ઓગાળીને બહાર કાઢે છે. માનસિક તણાવ થતો હોય તો ખસખસ પાવડરને દૂધ સાથે પીવાથી માનસિક તણાવ દૂર થાય છે અને ત્વચા પરની ઝુર્રીઓ પણ દૂર થાય છે. જલન તથા ખુજલી થતી હોય, શરીર પર જલન ખુજલી થતી હોય તો નિયમિત ખસખસ પાવડર દૂધ સાથે પીવાથી લાભ થાય છે. ચહેરાની સુંદરતા વધારવી હોય તો ચહેરાની સુંદરતા વધારવા માટે ખસખસ પાવડરને દૂધ સાથે મિક્સ કરીને ચહેરા ઉપર લગાવવાથી, સેવન કરવાથી લાભ થાય છે. પેટના રોગો થયા હોય તો ખસખસને દૂધ સાથે પીવામાં આવે તો પેટના તમામ રોગ મટી જાય છે. મોઢામાં છાલા પડી ગયા હોય તો મોઢામાં પાવડર લઈને કોગળા કરવામાં આવે તો મોઢાનો ચોદો મટી જાય છે. પ્રજનન ક્ષમતા વધારવી હોય તો ખસખસની ગર્ભાશયની તાકાત લેવી હોય તો બાળક પેદા કરવું હોય તો શક્તિશાળી બને છે અને બાળકને પેદા કરી શકે છે. અંડાશયની ગર્ભાશય સુધી અંડને લઈ જાય છે અને આમ તે અગત્યનો ભાગ ભજવે છે. હાડકાને મજબૂત કરવો હોય અને વિકાસ કરવો હોય તો ખસખસમાં ઘણા તત્વો આવેલા છે, જેથી હાડકાને મજબૂત કરે છે અને વિકાસ કરે છે, માટે તેને નિયમિત ખાવો જોઈએ. રોગ પ્રતિકારક શક્તિ વધારવી હોય તો ખસખસ ખાવાથી શરીરના રોગો મટે છે અને શક્તિ વધે છે. અટેકનો રોગ આવતો હોય તો ખસખસમાં ફાઇબર સારા પ્રમાણમાં છે, જેથી કોલેસ્ટ્રોલ ઓછું કરે છે. ખસખસ ખાવાથી અટેકનો રોગ થતો નથી. ઓમેગા 100 હોવાથી ખૂબ બચાવે છે. આંખોના રોગ થયા હોય તો ખસખસને ઝીંક સારા પ્રમાણમાં છે, આથી આંખોનો રોગ વધારે મટાડે છે. કબજિયાત થયેલી હોય તો ખસખસને દૂધ સાથે લેવામાં આવે તો પેટની કબજિયાત દૂર થાય છે. દર્દ નિવારણ તેલ બનાવવું હોય તો ખસખસને અરસો તેલમાં પકાવીને દર્દ ઉપર માલિશ કરવાથી દર્દ મટી જાય છે. કેન્સર થવાની શક્યતા હોય તો ખસખસને નિયમિત ખાવામાં આવે તો કેન્સરને રોકે છે તથા તેના કોષોનો નાશ કરે છે. ડાયાબિટીસ થયેલું હોય તો ખસખસમાં ફાઇબર સારા પ્રમાણમાં છે, અને ટાઈપ 2 ડાયાબિટીસમાં જ ખસખસ સારો પ્રભાવ પાડે છે. આથી સુગરને લોહીમાં વધવા દેતું નથી, જેથી દૂધમાં પીવા યોગ્ય છે. તેમાં મેગ્નેશિયમ આવેલું હોવાથી તે કમીને દૂર કરે છે, સુગર ઘટે છે. મેગ્નેશિયમ વધારે હોવાથી ઝાડા થાય છે. વજન ઘટાડવા માટે ખસખસના કેટલાક દાણાને પાવડર કરીને દૂધમાં પીવાથી વજન ઘટે છે. બ્લડ પ્રેશર થતું હોય તો ખસખસમાં પોટેશિયમ સારા પ્રમાણમાં હોવાના લીધે બીપીને કંટ્રોલ રાખે છે અને ડિસ્ટ્રેસ દૂર કરે છે. ખૂનની કમી હોય તો દૂધ સાથે નિયમિત ખસખસ લેવામાં આવે તો અનિયમિતતા ખૂનની કમી દૂર કરે છે. દૂધમાં ઉકાળીને પીવાથી પણ લાભ થાય છે. એલર્જી થયેલી હોય તો શરીર પર નાની મોટી ફોડલીઓ થઈ હોય, નીકળી હોય તો ખુજલી થાય તો ખસખસને પીસીને દૂધમાં પીવાથી રોગ થાય છે. શરીરના દર્દ માટે ખસખસનું તેલ બનાવીને માલિશ કરવાથી શરીરની એલર્જી મટી જાય છે. જય જડીબુટ્ટી.